નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. Rajkot ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખુલ્લેઆમ પોટલીઓનું વેચાણ, વિડીયો વાયરલ. રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર જાહેરમાં મારામારીના દ્રશ્યો આવ્યા સામે. એસટી બસ ડ્રાઈવર અને બાઇક ચાલક વચ્ચે જાહેરમાં થઈ મારામારી. જામનગરના જાણીતા વકીલ હારૂન પલેજા હત્યા કેસના અંતિમ આરોપીને ઝડપી પાડતી પોલીસ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વિસાવદરમાં રાત્રિના સમયે ગેરકાયદેસર સસ્તા અનાજની હેરફેર ગાડીના વિડીયોમાં તપાસ શું? વિસાવદર ઘણા સમયથી ગેરકાયદેસર સરકારી અનાજની હેરફેર થઈ રહી છે. રાત્રિનો સમય હોય કે દિવસનો, કાળા બજારીઓ દ્વારા સસ્તા અનાજની કરવામાં આવી રહી છે સંગ્રહ વ્યવસ્થા. તંત્ર દ્વારા કોઈ જાતની કાર્યવાહી કરવામાં ન આવતા લોકોમાં છે અનેક સવાલો. હેરફેર કરતા વાહનોને કોઈ પણ અધિકારી શા માટે રોકી શકતા નથી? જેમાં વિસાવદરમાં થોડા સમય પહેલા આવી જ એક પિકઅપ ગાડીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં પણ કોઈ તપાસ કે કાર્યવાહી કરવામાં આવી ન હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. કાળા બજારીઓ અને અધિકારીઓ વચ્ચે મોટા સેટિંગની પણ ચર્ચાઓ થઈ રહી છે. અહેવાલ કૌશિક ગોસ્વામી.